સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. કોઈ સંબંધીના લગ્ન પ્રસંગમાં તમારે હાજરી આપવાનું બનતા બધા સાથે તમારે લીલા ઘાસ પર ખુલ્લા મેદાનમાં ચાલવું પડ્યું તે અંગેના પ્રાયશ્ચિત બાબત તમારો પ્રશ્ન છે. ખરું તો જ્ઞાની પુરુષ જ જાણે છે અને જે તે જીવને પ્રાયશ્ચિત આપી શકે, શિક્ષા બોધે, પણ જ્ઞાનીના બોધને આધારે કથાનકના દાખલાઓને લક્ષ્યમાં લઈ આપણે પાપથી પાછા વળી શકીએ એમ છીએ. મૂળમાં તો આરંભ પરિગ્રહ જ પાપનું મૂળ છે. વચનામૃત 506માં ઠાણાંગ સૂત્રની દ્વિભંગી ટાંકી પરમ કૃપાળુદેવે 17 ભેદે સમજાવ્યું છે કે જ્યાં સુધી જીવ આરંભ પરિગ્રહથી નિવર્તે નહીં ત્યાં સુધી તેને મતિ, શ્રુત, અવધિ, મનઃપર્યવ અને કેવળ જ્ઞાન થાય નહીં. હે ભંતે, જીવ આ સંસારથી છૂટે ક્યારે? ગૌતમ ગંધર ભગવાન મહાવીરને પ્રશ્ન પૂછે છે. તેના જવાબમાં ભગવાન મહાવીર બોલ્યા કે હે ગોયમ, જીવ આરંભ પરિગ્રહથી છૂટે ત્યારે જ સંસારથી છૂટે. જે ક્રિયા કરવામાં હિંસા સંભવે તેને આરંભ કહે છે. પ્રવૃત્તિ ન કરતા સ્થિર રહેવું તે જ મુખ્ય છે, પણ તેમ ન રહેવાય ત્યારે પ્રવૃત્તિ કરવી જ પડે તો કેમ કરે તે વિશે નિયમો પાળવાના જિનેશ્વર ભગવંતે ઠામ ઠામ બોધ કર્યો છે. તેને સમિતિ કહી છે. આ તો 8 પ્રવચન માતા છે. આગમનો સાર, 5 સમિતિ અને 3 ગુપ્તિ. 8 સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી તો જ્ઞાન તેને ભાખ્યું અનુસાર તે મોક્ષાર્થી. વચનામૃત 267. પરમ કૃપાળુદેવે યત્ના અંગે મોક્ષમાળાના 27મા પાઠમાં શિક્ષા આપી છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા વિવેચનમાં આ પાઠ સરળ રીતે સમજાવ્યો છે. ગૃહસ્થ દશામાં આ સમિતિઓ પણ પાળી શકાય છે અને જીવ યત્નાપૂર્વક જીવી શકે છે. તેનો ગૃહસ્થાશ્રમ પણ વખણાય છે. લીલોતરી કે ઘાસ પર ચાલવું, બધા સાથે એ રીતે હળીમળીને રહેવું એ આત્મઘાતી અવગુણ અને અધમ કૃત્ય છે. લોક સંજ્ઞાએ ન પ્રવર્તવા જ્ઞાનીનો બોધ છે. લોક સમુદાય કોઈ ભલો થવાનો નથી. જગતને રાજી કરવામાં અનંતકાળ વીત્યો, આત્માનું ભલું થયું નથી. સંસાર એ જ મોટો કુસુમ છે અને કુટુંબરૂપી કાજળની કોટડી છે. ભગવાન નેમિનાથ પૂર્વાશ્રમમાં જાન લઈને જાય છે. પશુજનની કરુણા કરી રે આણી હૃદય વિચાર. હવે સંસારી સંબંધ ટકાવવા મારે જીવ હિંસા કરવી નથી. આઠ આઠ ભવની પ્રીત છોડી. આ જીવ માત્ર બીજાને સારું લગાડવા, વ્યવહાર મજબૂત રહે તેટલા સારું, આવો પ્રસંગો ઉજવી પાપમાં પ્રવૃત્ત બને છે. ચેડક રાજા, શ્રેણિક રાજાના સાસરા એવા શ્રાવક પોતાની 7 કન્યાઓનું કન્યાદાન ન કરવું એવો નિયમ.
બધી કન્યાઓ પૂર્વ પ્રારબ્ધે વ્યવહારે અને પરમાર્થે પણ સુખી થઈ. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. ફરજ, જવાબદારી, વ્યવહાર એ જીવના લૂલા બાના છે, પરમાર્થની નબળાઈ છે. મોહ છતાં દયા માનવાથી અને પ્રમાદ છતાં ઉદય માનવાથી કર્મ કંઈ ભૂલથાપ ખાય નહીં. સમય સમયના લેખા લેવાશે. વચનામૃત 773માં પરમ કૃપાળુદેવે આ અંગે ખુલાસો કર્યો છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, પોપાબાઈનું રાજ નથી, કચેરીમાં કાજીનો નથી હિસાબ કોડીનો. અત્યારે જે એમ વધે કે મારે હિંસાના ભાવ નહોતા, આગામી ભવે તે લીલા ઘાસના જીવો મસળ્યા, કચર્યા, કિલામના પમાડી જીવિત રહિત કર્યા, તે મનુષ્ય બનશે અને આમ જ બોલશે કે મારે કંઈ મારવાના ભાવ નથી, એ તો બધા કરે છે, તેથી આ જીવ એ પ્રમાણે ભોગવશે. વારા પછી વારો, આજે તારો કાલે મારો. ધર્મની ગણાતી ઘણી ઘણી ક્રિયાઓ કર્યા કરે, માત્ર ઓઘે ઓઘે સમજ્યા વગર, અને આચરણ વખતે પોથીમાંના રીંગણા શાસ્ત્રની વાત શાસ્ત્ર પૂરતી મર્યાદિત રહી જાય તો તેનું ફળ છૂટવાનું કઈ રીતે સંભવે? એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં સમજ આપતા. કાચા પાણીના જીવને કિલામના ઉપજાવી ઈર્યાપથિકી પાળવા ચૂક્યા, ભગવાન પાસે પ્રાયશ્ચિત માગ્યું, ભાવથી ખરો પશ્ચાતાપ થયો, ઈર્યાપથિકી ભણ્યા અને અયમંત કુમાર બાળમુનિ કૈવલ્ય પામ્યા. ભૂતકાળની ક્ષમા સફળ જે હોય ભવિષ્યની પ્રતિજ્ઞા. તો જીવ માનસિક નબળાઈને લઈને, પરમાર્થ કચાશને લઈને આવા આવા પ્રસંગોમાં જાણતો હોવા છતાં જાય ભવકુવામાં પાપના પોટલા બાંધી ડૂબી મરે. જીવ હિંસા તો ખરી જ, સાથે આ સંસાર સેવવા જેવો છે એ ભાવે કર્મબંધ દ્રઢ કરે છે. બંધાવાના કામીને કોઈ છોડી શકે નહીં. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. કેમ કે છૂટવાના કામીને કોઈ બાંધી શકે નહીં. આ તો સિદ્ધાંત છે. અમુક મુદ્દા અવશ્યથી કરી પાળવા નિયમ લેવામાં આવે તો વ્યવહારમાં પણ, ગૃહસ્થ વ્યવહારમાં પણ પાપથી વધતે ઓછે અંશે બચી શકે અને જ્ઞાનીની આજ્ઞા પાળ્યાનું મહત મહત ફળ પામે અને જીવના પરિણામ પણ કોમળ બને. વે લુખાવે ચીકણા ઈણવિત કર્મ બદંત. શક્ય હોય તો આરંભના કાર્યોના પચકાણ લઈ લીધા હોય તો હજુ આ કાળે પણ લોકોને ધર્મ પ્રત્યે તદ્દન અભાવ નથી અને નિયમ તોડવા કોઈ દબાણ લાવતું નથી, અને આવા પ્રસંગોથી જીવ દ્વેષ કર્યા વગર પણ અળગો રહી શકે છે. બીજું, અભક્ષ્ય, બજારું, ઘણા માણસોની રસોઈ થતી હોય ત્યાં ખુલ્લામાં આગલા દિવસે રાંધેલી હોય તેવી રસોઈ અને ચેત અચેત બધું સાથે સંભવે ત્યાં અળગણ પાણી, બરફ વગેરેનો વપરાશ હોય, કાચા દહીં સાથે કઠોળ વગેરેનો વપરાશ હોય અને વિદળ હોય અને ત્યાં યત્નાથી ચૂલો વગેરે પહોંચ્યો ન હોય ત્યાં જઈ માત્ર સ્વાદ પોષવો એ પાપકારી છે. તે સહજ સમજે એમ છે. તેનાથી દૂર રહેવાનો નિયમ જીવ લઈ શકે છે.
હાજરી આપવી જ પડે તેમ હોય તો માત્ર હાજરી પૂરતું મર્યાદિત ખાન પાન, નાચ ગાનમાં ભાગ ન લઈને જીવ અંશે બચી શકે ખરો. લીલોતરી, ઘાસ, કાચું પાણી વગેરે પર તો ન જ ચાલવાનો નિયમ રાખો અને સંજોગો આવી પડે તો પણ ત્યાંથી પાછા હટવા કટિબદ્ધ રહેવું, પણ બાંધછોડ કરવી નહીં. ધર્મ અર્થે અહીંયા પ્રાણને છાંડે પણ ધર્મને ન છાંડે. એ વર્ષોથી ગાયા કર્યું તે અંગે સાધકની આ પ્રસંગે કસોટી થાય તો તેમાં પાસ થવા પુરુષાર્થ અને પુરુષાર્થ કરતાં પણ જ્ઞાનીના વચનમાં શ્રદ્ધા એ પાયાની જરૂરિયાત છે. અધ્યાત્મમાં પોતે કેટલો આગળ વધ્યો છે તેનો માપદંડ કોઈને પૂછ્યા વિના જીવ પોતે જ આંકી શકે છે. આવા પ્રસંગો આત્મનિરીક્ષણની તક પૂરી પાડે છે અને આપી કરતાં ભોગતા આપી દૂર કરાય એ સમજમાં આવે છે. અને જ્ઞાનીની આજ્ઞાએ વર્તા મોક્ષ સુલભ છે. કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષુને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 496માં બોધે છે. મોહાસક્તિથી મૂંઝાય તેનું નામ મુમુક્ષુ અને તેણે તો વ્યવહાર કેમ કરવો તે વચનામૃત 232માં છેલ્લે પરમ કૃપાળુદેવે ખંભાતના ત્રિભુવન માણેકચંદને અને તે રીતે આપણને સર્વેને બોધ કર્યો છે. ન ચાલતા કરવો જોઈએ અને તે પણ પ્રારબ્ધવશાત નિસ્પૃહ બુદ્ધિથી એવો જે વ્યવહાર તેને યોગ્ય વ્યવહાર માનજો, બાકી બધો ગેરવ્યવહાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.